પાટણમાં આવતીકાલે બુધવારે યોજાનારા મોહરમના તાજિયા જુલુસના રૂટ પરના રોડ રસ્તા હાલના વરસાદથી હોવાથી કરવા, બંધ પડેલી સ્ટ્રીટ લાઇટો ચાલુ કરવા અને ભયજનક મકાનો સહિત કેટલીક સમસ્યાઓ ઉકેલ લાવવા માટે આજે પાટણ શહેરના મુસ્લિમ સમાજ દ્વારા તાજિયા જુલુસના આયોજકોએ પાટણ નગરપાલિકાના કારોબારી ચેરમેન મુકેશ પટેલ અને ઉપપ્રમુખ હિનાબેન શાહને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. આ પદાધિકારીઓએ આ બાબતે સંબંધિત વિભાગોને યોગ્ય કાર્યવાહી કરવા ખાતરી આપી હતી. આ પ્રસંગે નગરપાલિકાના સદસ્ય સમીમ બાનુ, યાસીનભાઈ સુમરા અને કોંગ્રેસ માઇનોરિટી ડિપાર્ટમેન્ટના પ્રદેશ મંત્રી હુસેન મિયા સૈયદે તેમની સહીઓવાળું આવેદનપત્ર આપ્યું હતું. આ પ્રસંગે સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. તેઓએ જણાવ્યું હતું કે મોહરમનો તહેવાર હોવાના કારણે તાજિયાના રૂટ પર સાફ સફાઈ, કોઈ જર્જરિત મકાન હોય અથવા કોઈ માટીના ઢગલા હોય, ખાડા ટેકરા હોય, સ્ટ્રીટ લાઇટ અને દવાનો છંટકાવ કરવામાં આવે. પાટણમાં બુકડી, નીલમ સિનેમા, દોસ્ત મહોલ્લો, ગંજ શહીદ પીર, હાજીવાડા, નાનો ટાંકવાળો, ટિંબલિયાવાળો, ઇકબાલ ચોક, ગુલશનનગર, કાળી બજાર, બુક્કરવાડા, રાજકાવાડા, લોટેશ્વર, પિજારકોટ, ખાટકીવાડ, લાલ દરવાજા, કનસડા ત્રણ દરવાજા, દોશીવટ, રસાણીયાવાડા, ઇમામવાડા આ બધા તાજિયાના રૂટ છે. તેમણે વધુમાં જણાવ્યું કે 16/7/2024ના રોજ રાત્રે કતલની રાત મનાવવામાં આવે છે અને તારીખ 17/7/2024ના રોજ યવમે આશરા મનાવવામાં આવશે, જેમાં 16મી તારીખે મંગળવારે રાત્રિ દરમિયાન તેમજ 17મી તારીખે દિવસ દરમિયાન તાજિયા જુલુસ નીકળશે અને પાટણ શહેરના મુખ્ય માર્ગ ઉપરથી પસાર થશે.
ઇસ્લામ ધર્મના મહાન પૈગંબર હજરત મોહમ્મદ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમના દોહિત્ર એવા હજરત ઇમામ હુસૈને કરબલાના મેદાનમાં પોતાના 72 જાનિસાર અનુયાયીઓ સાથે શહીદી વહોરી હતી અને દુરાચાર, અન્યાય અને અનીતિ અત્યાચાર સામે લડ્યા હતા. તેઓની યાદમાં મુસ્લિમ સમાજ વર્ષોથી મોહરમ પર્વ ઉજવે છે. મોહરમ પર્વને અનુસંધાને પૂરા દેશમાં, સમગ્ર દેશમાં તાજિયા જુલુસ નીકળે છે. પાટણ શહેરમાં પણ પરંપરાગત રીતે દર વર્ષે તાજિયા જુલુસ નીકાળવામાં આવે છે, જેમાં આવતીકાલે 16મી તારીખે કતલની રાત મનાવવામાં આવશે અને રાત્રિના સમયે તાજિયા જુલુસ નીકળશે અને 17મી તારીખે યૌમે આશુરા એટલે કે ઇમામ હુસૈનની શહાદતનો દિવસ મનાવવામાં આવશે અને દિવસથી દિવસે જ તાજિયા જુલુસ નીકાળવામાં આવશે. તાજિયા જુલુસ નીકળવાના અનુસંધાનને લઈને આજે અમે પાટણ શહેરના મુસ્લિમ સમાજ વતી ભુરાભાઈ સૈયદ મુસ્લિમ સમાજ અગ્રણી છે અને કોર્પોરેટર સમીમ બાનુ સુમરા વતી આજે અમે ઉપપ્રમુખ સાહેબ અને કારોબારી શ્રીને આવેદનપત્ર પાઠવ્યું છે, જેમાં પરંપરાગત નીકળતા તાજિયા જુલુસના રૂટમાં જે રસ્તે પડેલ ખાડાઓ હોય, કુવાઓ હોય, જર્જરિત ઇમારતો હોય કે સ્ટ્રીટ લાઇટો બંધ હાલતમાં હોય અથવા તો સ્વચ્છતાને લગતું કોઈ પણ કાર્ય હોય તેને સંપૂર્ણ આવતીકાલ સુધી પૂર્ણ કરવામાં આવે અને તાજિયા જુલુસ પરંપરાગત રીતે કોઈ પણ નિર્વિઘ્ને સંપન્ન થાય તેવી અમે આજે રજૂઆત કરી છે. અને ઉપપ્રમુખ અને કારોબારી શ્રી ચેરમેન શ્રીએ પણ અમને ખાતરી આપી છે કે આપની રજૂઆતોને સંપૂર્ણપણે ધ્યાને લેવામાં આવશે.